ગુડ આફ્ટરનૂન બચ્ચો, કેમ છો? ચલો, આજે આપણે એક સરસ મજાના T L M દ્વારા એકથી સો સંખ્યાનું મૂલ્યાંકન કરવાનું છે. ઘણી બધી વાર કરી દીધું આપણે, અલગ અલગ રીતે કર્યું છે ને? ચાલો, આજે ફરી કરીશું. ચાલો, આપણે પહેલા કોણ આવશે? વિરાજભાઈથી કરીએ. ચલો શરૂ. જો વિરાજભાઈ, અહીંયા આગળ છે આ દશકનો અંક. આ આ કેટલા છે? દશકના. અને આ છે એકમના અંક. આ દશકના અંક છે અને આ છે એકમના. હવે બેન એમ કે ને કે ભાઈ બાવન, તો બાવન કેમ થાય?
પચાસ ને બે બાવન.
તો કેટલા દશક થાય બાવનમાં?
પાંચ દશક બે એકમ.
બે એકમ, તો પાંચ દશક. તો આ પટ્ટીમાં કેટલા કાઢવાના?
પાંચ.
બે, પાંચ, સોરી. અને આમાં બે.
બે.
એવી રીતે તમારે સંખ્યા બનાવવાની અને બોલવાની. વેરી ગુડ, શાબાશ. ચલો, કેટલા બનાવ્યા?
બાવન.
બાવન. ચલો, બાવન ની પહેલા કઈ સંખ્યા આવે? એકાવન. ચલો, એકમનો અંક આમ પલટાવો. જો, બાવન ની પહેલા કોણ આવે? કઈ સંખ્યા આવે? એકાવન.
એકાવન.
ચલો, હવે અહીં જોજો. હા, ચલો, આ બાવન છે, તો બાવન ની પછી કઈ સંખ્યા આવે?
ત્રેપન.
ત્રેપન. પડી ખબર? ચલો, રેડી? બધાય બે સંખ્યા બનાવવાની. કેટલી બનાવવાની?
બે.
બે. ચલો, ચુમ્મોતેર. વિરાજ,
સિત્તેર ને ચાર ચુમ્મોતેર.
શાબાશ. જો એમ સ્પીડ રાખવાની. જો વિરાજભાઈ કેટલી સ્પીડ રાખે છે, એવી રીતે રાખવાની. Very good. ચલો, એકમ દશક બોલો બેટા.
સાત દશક ચાર એકમ.
સાતની કિંમત, ચારની કિંમત.
સિત્તેર. ચાર ને ચાર.
સરસ. ચલો, ક્લેપ કરો મારા દીકરા માટે. વાહ ભાઈ વાહ. ચલો, રિદ્ધિબેન આવશે. રિદ્ધિબેન, તમે બનાવો ચોર્યાસી.
એસી ને ચાર ચોર્યાસી.
ચલો બનાવો. હા, એક સંખ્યા તો બનાવેલી જ છે રિદ્ધિબેન. વાહ ભાઈ વાહ, જોરદાર. એકમ દશક બોલો.
આઠ દશક ચાર એકમ.
આઠની કિંમત, ચારની કિંમત.
એસી. ચાર ને ચાર.
સરસ. ચલો, બીજું બીજું બનાવો. ઓગણચાલીસ. ઓગણ ઓગણ ચોગણચાલીસ.
પચાસ.
કેમ થાય ઓગણચાલીસ?
ત્રીસ ને નવ ઓગણચાલીસ.
હા, સરસ, વાહ ભાઈ વાહ. ઓગણ એટલે એક ઓછો, ચાલીસમાં એક ઓછો, તો ચાલીસની ઉપર કઈ સંખ્યા આવે? ઓગણચાલીસ. કાઢશે કાઢશે ભાઈ. ચલો, આને કેટલા કહેવાય?
ઓગણચાલીસ.
ઓગણચાલીસ. ચલો, ઓગણચાલીસની પછી કઈ સંખ્યા આવશે?
ચાલ ના, હા, ચાલીસ.
હા, બરાબર, ચાલીસ. હવે જો અહીંયા ઓગણચાલીસ છે, બરાબર? હવે આમાં એક ઉમેરીએ તો દસ થઈ ગયા. દસ આવે એટલે એક દશક વધી ગયો. તો આ કેટલા દશક થઈ ગયા અહીંયા આગળ? ચોકડો. અને અહીંયા કેટલા આવશે? આવી રીતે થશે. ઓગણચાલીસ પછી શું આવે?
ચાલીસ.
ચાલીસ. એક રૂ એક નવ હતા, બરાબર? નવ સિક્કા હતા એક એક રૂપિયાનો, અને એક રૂપિયો આવ્યો એટલે કેટલા જ બની ગયા? દસની એક નોટ થઈ ગઈ અને અહીંયા જીરો જીરો આવી જશે એમ. ખબર પડી? ઓગણચાલીસ, તો ચાલીસ રૂપિયામાં એક રૂપિયો ઓછો, એવું સમજવાનું આપણે. રિદ્ધિબેન, આવડી ગયું ને હવે? ચલો, રેડી. ચલો, ક્લેપ કરો રિદ્ધિ માટે. ચલો, જયેશભાઈ આવી જાઓ.
પછી પાર્થનો વારો. જયેશ આવી જા. નહીં આવી ગયું બેટા. ચલો તમે બનાવો જયેશભાઈ. ચોરાણું.
નેવું ને ચાર ચોરાણું.
સરસ. ચોરાણું. સરસ. ચલો એકમ દશક બોલો.
ચાર દશક
અહીંથી એ કેમ ભાઈ ભૂલ પડે?
નવ દશક ચાર એકમ નેવું.
ચલો નવની કિંમત, ચારની કિંમત. ચલો ચોરાણું ની પહેલા કઈ સંખ્યા આવશે?
ચારની ચાર ત્રાણું.
ત્રાણું. ચોરાણું ની પછી કઈ આવે?
પંચાણું.
હા, જો આ એક આ ચોરાણું છે, બરાબર. હવે ચોરાણું આપણે આમ કરીએ તો કેટલા આવે? ત્રાણું.
ત્રાણું.
હવે ચોરાણું ની પછી કહીએ તો કઈ સંખ્યા આવે?
પંચાણું.
પાંચ.
પંચાણું.
એકમના અંકમાં એક ઉમેરવાનું, પછીની કે તો, અને પહેલાની કે તો એક બાદ કરવાનું. ખબર પડી ગઈ? ચલો બીજી સંખ્યા બનાવો તમે. ચલો નેવ્યાસી.
એસી ને નવ નેવ્યાસી.
પહેલા શું કાઢવાનું? દશક કાઢવાના, પછી એકમનો લેવાનો. પહેલા એકમ નહીં લેવાના. હા એમ બોલો.
આઠ દશક નવ એકમ એસી.
આઠની કિંમત, નવની કિંમત, નવની નવ.
નવ ને નવ.
ચલો નેવ્યાસી ની પછી કઈ સંખ્યા આવશે? નેવ્યાસી ની પછી નેવ્યાસી રૂપિયા હોય એને એક રૂપિયા ઉમેર્યો હોય તો કેટલા થાય?
નેવું.
નેવું. સરસ, વેરી ગુડ. કેટલા થાય?
નેવું.
નેવું. ચલો નેવ્યાસી ની પહેલા કઈ સંખ્યા આવશે?
અઠ્યાસી.
અઠ્યાસી. વાહ ભાઈ વાહ, જોરદાર. ક્લેપ તો કરો ભાઈ. ચલો હવે કોણ આવશે? બે થઈ ગયા ને તારે? ચલો પાર્થ આવી જાઓ બેટા. જયેશભાઈ જગ્યા કરો. બધા લાઈનમાં જ લાઈનમાં જ વાર આવશે. ચલો પાર્થને બનાવવાના છે ઓગણસાઠ. પાર્થ ઓગણસાઠ બનાવો બેટા.
પચાસ ને નવ ઓગણસાઠ.
વેરી ગુડ, બનાવો. ચલો સંખ્યા બનાવવાની એકમ દશકના અંકનો ઉપયોગ કરીને. આ બાજુના દશકના અંકો છે, આ બાજુના એકમના અંકો છે. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો બોલો એકમ દશક.
પાંચ દશક નવ એકમ પચાસ.
પાંચની કિંમત, નવની કિંમત.
નવ નવ.
સરસ. ચલો બીજી બનાવો ચોસઠ.
સાઠ ને ચાર ચોસઠ.
શાબાશ. ચલો એકમ દશક.
છ દશક ચાર એકમ સાઠ.
છ ની કિંમત, ચારની કિંમત.
ચાર ની ચાર.
ચલો કઈ સંખ્યા બનાવી એને?
ચોર નવ
કઈ
દસ ના
ચો આમાં જોઈને બોલવાનું છે. કેટલા બનાવ્યા એને? ચોસઠ. ચલો ચોસઠ ની ફરી વાર આપણે ચોસઠ ની પહેલા કઈ સંખ્યા આવશે?
ત્રેસઠ.
ત્રેસઠ. ચોસઠ પછી?
પાંસઠ.
Very good. ચલો ક્લેપ કરો પાર્થ માટે. બે થઈ ગયા ને બેટા?
ચલો હવે કોણ આવશે? ચલો તાર વારો લઈ લઈએ આપણે જોડે જોડે. એનો વારો લઈ લે બેટા, આમ આપણે લાઈનમાં લઈએ એટલે કોઈ બાળક રહી ના જાય. ચલો આવી જા બેટા. ચલો હવે કોણ આવ્યું?
દીપક.
દીપકભાઈ. દીપકભાઈને બનાવવાના છે અઠ્ઠાવન.
પચાસ ને આઠ અઠાવન.
સરસ, સ્પીડ રાખજો બેટા, બધાનો વારો આવી જાય. વાહ ભાઈ વાહ. ચલો અઠ્ઠાવન કેમ થાય?
પચાસ ને આઠ અઠાવન.
એકમ દશક બોલો બેટા દીપક.
પાંચ દશક આઠ એકમ.
ચલો પાંચની કિંમત, આઠની કિંમત.
પચાસ. આઠ ને આઠ.
સરસ. ચલો બીજી સંખ્યા બનાવો, ચુમ્મોતેર.
સિત્તેર ને ચાર ચુમ્મોતેર.
ચુમ્મોતેર.
સિત્તેર ને ચાર ચુમ્મોતેર.
સરસ, વાહ ભાઈ વાહ. એકમ દશક બોલો બેટા.
સાત દશક ચાર એકમ.
આ આની ઉપર આંગળી મૂકવાની એટલે બધાને ખબર પડે. સાત દશક.
સાત દશક ચાર એકમ.
ચલો સાતની કિંમત, ચારની કિંમત.
સિત્તેર. ચાર ની ચાર.
ચલો ચુમ્મોતેરની પહેલા કઈ સંખ્યા આવે?
તોતેર.
તોતેર. આપણે આવડે ને તો પણ આમ કરવાના, આવી રીતે બતાવવાનું બધાને એટલે ખબર પડે. એકમનો અંક હોય એમાં એક બાદ કરવાનો એટલે પહેલાની સંખ્યા આવે. એકમનો અંક હવે જો આ ચાર હતા, ચારમાંથી આપણે એક બાદ કરીએ તો કેટલા આવે? આવે ને ત્રણ. તો કેટલા થયા? તોતેર. હવે એમ કીધું હોય કે ચુમ્મોતેર પછી તો એકમના અંકમાં એક ઉમેરવાનો, તો કેટલા આવ્યા ને પંચોતેર?
પંચોતેર. પંચોતેર.
તો ચુમ્મોતેરની પહેલા તોતેર આવે, ચુમ્મોતેરની પછી પંચોતેર આવે. ખબર પડી? પહેલા કે તો એક બાદ કરવાનો અને પછી કે તો એક ઉમેરવાનો. ચલો બ્યાસી આવી જાઓ બેટા, બ્યાસી.
એસી ને બે બ્યાસી.
સરસ, ચલો બનાવો બેટા. સરસ, દરેકનું ધ્યાન આ બાજુ. હા હેતશ્રી આ બાજુ બેટા. ચલો કઈ સંખ્યા બનાવી એને?
બ્યાસી.
બ્યાસી. એકમ દશક બોલો.
આઠ દશક બે એકમ.
આઠની કિંમત, બેની કિંમત.
એસી. બે ને બે.
હિમાંશી આ બાજુ. ચલો બીજું બનાવો, નવ્વાણું. એકદમ સહેલું, નવ્વાણું. અરે વાહ, બોલો.
નવ્વાણું.
નવ્વાણું કેમ થાય?
નેવું ને નવ નવ્વાણું.
અને બીજી રીતે?
નવ્વાણું.
મેં કીધું નવ્વાણું તો કે બે નવ્વાણું, નેવ્વાણું, નેવું ને નવ નવ્વાણું ને બે નગડા નવડા, બે નવડા નવ્વાણું. સરસ. ચલો ક્લેપ કરો. બે થઈ ગયા બેટા.
હા.
ચલો હવે આવશે હિમાંશી બેન, પછી તરુણનો વારો. ચલો હિમાંશીને બનાવવાના. ચલો હિમાંશી, તમારે બનાવવાનું છે ઓગણસાઠ.
પચાસ ને નવ ઓગણસાઠ.
વેરી ગુડ, શાબાશ.
ચલો, એના પછી કોણ, એના પછી કઈ સંખ્યા આવશે, પહેલા કઈ સંખ્યા આવશે એ પણ કહેજો. હા બેન. ચલો, એકમ દશક બોલો પહેલા.
પાંચ દશક નવ એકમ.
ચલો, ઓગણસાઠ ની પછી કઈ સંખ્યા આવે?
સાહીઠ.
જોરથી બોલવાનું.
સાહીઠ.
સાહીઠ. કેટલા આવશે જય?
સાહીઠ.
સાહીઠ. ચલો, જયેશ બોલશે હવે. જયેશ, ઓગણ ઓગણસાઠ ની પહેલા કઈ સંખ્યા આવશે?
ઓગણસાઠ ની પેલા અઠાવન.
હા, Very good.
અઠાવન.
કેટલા કેટલા આવશે? કઈ સંખ્યા આવશે?
અઠાવન. અઠાવન.
અઠ્ઠાવન. ચલો, હવે એક સંખ્યા બનાવી દો તમે, પિસ્તાલીસ.
ચાલીસ ને પાંચ પિસ્તાલીસ.
સરસ. ચલો, એકમ દશક બોલો.
ચાર દશક પાંચ એકમ.
ચારની કિંમત,
ચાલીસ.
પાંચની કિંમત.
પાંચ ને પાંચ.
ચલો, પિસ્તાલીસ ની પહેલા કઈ સંખ્યા આવે?
ચુમ્માલીસ. ચુમ્માલીસ.
પિસ્તાલીસ પછી?
છેતાલીસ.
જો પિસ્તાલીસ ની પહેલા કે તો આપણે એક પાનું આ એક આ પાનું આપણે ઉથલાઈ દેવાનું, એક ઓછો કરી દીધો આપણે, તો કેટલા આવશે? ચુમ્માલીસ.
ચુમ્માલીસ.
ચલો, પિસ્તાલીસ પછી કે તો એક પાનું આપણે આમ કરી દેવાનું.
છેતાલીસ.
પડી ખબર? આવડે તો છે પણ ફરી કરવાનું, એટલે જેને નહીં આવડતું એને ખબર પડે. બરાબર? ચલો જાઓ, સરસ. ચલો ક્લેપ કરો ઐશ્વર્ય બેટા. ચલો, ઐશ્વર્યાને બનાવવાના છે ઓગણ એસી.
સિત્તેર ને નવ ઓગણએંસી.
શાબાશ, વાહ ભાઈ વાહ. સિત્તેર ને નવ ઓગણએસી.
ઓગણએંસી.
બધાનું ધ્યાન આ બાજુ. સરસ, વેરી ગુડ. ચલો, ઓગણએસી ની પછી કઈ સંખ્યા આવશે બોલો?
એંસી.
વેરી ગુડ, શાબાશ. ઓગણએસી માં એક એક રૂપિયો ઉમેરીએ આપણે. જો દસ એક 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 ના નવ સિક્કા છે. પાર્થ, કેટલા સિક્કા છે?
નવ.
નવ. અને એક રૂપિયો ઉમેરીએ તો કેટલા સિક્કા થઈ જાય? દસ થઈ જાય. એટલે એક નોટ થઈ જાય, દસની એક નોટ. એટલે દસની નોટ અહીંયા આવી જાય, એટલે અહીંયા આઠ થઈ જાય અને અહીંયા જીરો થઈ જાય, એટલે કેટલા થશે?
હા.
એસી.
એંસી.
એક ઉમેરવાનું, બીજું કશું જ નહીં કરવાનું. ઓગણએસી માં એક ઉમેરે એટલે એસી. અને ઓગણએસી ની પહેલા કઈ સંખ્યા આવે?
ઇઠ્યોતેર.
વેરી ગુડ, શાબાશ. ચલો ક્લેપ કરો એસુ માટે. ચલો હવે બીજી બનાવો તમે, ઓગણપચાસ.
ચાલીસ ને નવ ઓગણપચાસ.
હમ અરે વાહ, એક તો ગુમે એને ફેરવવું જ નથી પડી. જો
પાંચ દશક
એ ઓગણપચાસ બેટા.
ચાર દશક નવ એકમ.
ચલો ઓગણપચાસ ની પછી કઈ સંખ્યા આવે?
પચાસ.
વેરી ગુડ. ચલો ક્લેપ કરો એસુ માટે. ચલો જયનો વારો આવ્યો. જયને બનાવવાના છે આડત્રીસ.
ત્રીસ ને આઠ આડત્રીસ.
ચલો બનાવો.
આડત્રીસ.
ત્રીસ ને આઠ આડત્રીસ.
એકમ દશક બોલો. ચલો બેટા.
ત્રણ દશક આઠ એકમ.
ત્રણની કિંમત ત્રીસ, આઠની કિંમત આઠ.
ત્રીસ. આઠની આઠ.
જો પેલા ધોરણમાં ભણે તો પણ આવડી ગયું મારા દીકરાને. વાહ ભાઈ વાહ, હા, જોરદાર. ચલો બીજી સંખ્યા બનાવો, પંચાવન.
બે પાંચડા પંચાવન.
સરસ બનાવો. ચલો બે પાંચડા પંચાવન, પચાસ ને પાંચ પંચાવન.
પંચાવન. પંચાવન.
સરસ. ચલો પંચાવન ની પહેલા કઈ સંખ્યા આવશે?
ચોપન.
Very good. અને પંચાવન પછી?
છપ્પન.
શાબાશ, વાહ ભાઈ વાહ. ચલો જય માટે ક્લેપ કરો ભાઈ. ચલો હવે આવશે પ્રેમભાઈ. ચલો પ્રેમને બનાવવાના છે ચોસઠ.
સાઠ ને ચાર ચોસઠ.
ચલો બનાવો. શાબાશ, વાહ ભાઈ વાહ. એકમ દશક બોલો જયેશ.
છ દશક ચાર દશક.
<laughs>
ના ચાર.
એક મિનિટ, ભૂલ પડે બેટા, એ તો વાંધો નહીં. ચલો ફરી બોલો.
છ દશક ચાર એકમ.
ચાર એકમ.
વેરી ગુડ, ધીમે રહીને બોલવાનું બેટા, એ તો ભૂલ પડે ભાઈ. ચલો ચોસઠ ની પહેલા કઈ સંખ્યા આવશે? બોલો. ત્રેસઠ.
ત્રેસઠ.
ના આવડે ને તો આ પાનું ફેરવી દેવાનું આવી રીતે. કેટલી કઈ સંખ્યા આવી? ત્રેસઠ.
ત્રેસઠ.
ચલો ચોસઠ પછી કઈ સંખ્યા આવશે?
પાંસઠ.
પાસઠ. ચલો હવે આવશે તરુણભાઈ. ચલો આવી જાઓ. ચલો તરુણને બનાવવાના છે પંચોતેર.
સિત્તેર ને પાંચ પંચોતેર. સિત્તેર ને પાંચ
પંચોતેર, વેરી ગુડ.
સિત્તેર ને પાંચ.
પત્તાર વાર બેટા. ચલો એકમ દશક બોલો.
સાત દશક પાંચ એકમ.
કૃષ્ણા, અદબ પાડીને જ બેસવાનું, કશું બોલવાનું નહીં મોઢામાંથી, એમ શીખવા દેવાનું, બરાબર? ચલો ફરી આપણે બીજી સંખ્યા બનાવો. ચલો બાસઠ. બાસઠ, બાસઠ. સરસ. ચલો એકમ દશક બોલો.
છ દશક બે એકમ.
Very good. ચલો છ ની કિંમત કેટલી થશે?
સાહીઠ.
બે ની કિંમત?
બેની બે.
ચલો બાસઠ ની પહેલા કઈ સંખ્યા આવશે?
એકસઠ.
બાસઠ પછી છેસઠ.
ત્રેસઠ.
સરસ. ચલો ચલો આવી જાય હવે ચેતનભાઈ. ચેતનને બનાવવાના છે બ્યાસી.
એસી ને બે બ્યાસી.
બનાવો ચલો બેટા. એસી ને બે બ્યાસી. ચલો બ્યાસી ની પહેલા કઈ સંખ્યા આવશે? એક્યાસી.
એક્યાસી.
બધાય બોલવાનું છે. બ્યાસી ની પહેલા કઈ સંખ્યા આવે? અને બ્યાસી ની પછી ત્યાસી. ચલો હિમેશ તારો વાર આવી ગયો, આવી જા બેટા.
મેં નજીક.
એક બાકી છે. ચલો હેડો. પંચોતેર.
સિત્તેર ને પાંચ પંચોતેર.
સરસ બનાવો. હા બેટા.
વાહ ભાઈ વાહ. ચલો પંચોતેર, એકમ દશક બોલો.
સાત દશક પાંચ એકમ.
સાતની કિંમત, પાંચની કિંમત.
સિત્તેર. એક પાંચ પાંચ.
કેવી મજા આવે ને? ચલો હવે પંચોતેર ની પહેલા કઈ સંખ્યા આવશે?
ચોતેર.
ચુમ્મોતેર. ચોતેર. બધાને ભૂખ લાગે એવું લાગે ને. ચુમ્મોતેર અને પંચોતેર ની પછી કઈ સંખ્યા આવે? ચોતેર. સરસ બેટા, જાઓ. ચલો હિમેશ આવી જાઓ બેટા, પછી રિતિક નો વારો. હિમેશને બનાવવાના છે ઓગણસિત્તેર. વાહ ભાઈ વાહ, જોરદાર. તો ઓગણસિત્તેર બનાવતા આવડે ને સમજી લેવાનું કે બધા એકડા આવડે, હે ને બેટા? વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો ઓગણસિત્તેર માં એક રૂપિયા ઉમેરીએ. ઓગણસિત્તેર રૂપિયા મારી જોડે છે અને એક રૂપિયા ઉમેરીએ તો કેટલા રૂપિયા થશે?
સિત્તેર.
સિત્તેર. સરસ, વાહ ભાઈ વાહ. કેટલા થશે?
સિત્તેર.
સિત્તેર. સરસ. ચલો બીજી સંખ્યા બનાવો, બ્યાસી. આદિત્ય આ બાજુ.
બ્યાસી.
બ્યાસી. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ક્લેપ કરો ભાઈ, જોરદાર. વાહ ભાઈ વાહ, ક્લેપ ક્લેપ ક્લેપ.